આ ચિયો સીધો પડ્યો હો. એ ભાઈ, અહીં તો સીધો પડ્યા હો.
અરે વાટી આવો.
હું વાટી આવું હું?
અરે વાટી નહીં.
ઓ આ હેઠ હેઠ નહીં આવતું, વચ્ચે થઈને આવવાનો.
અરે વાટી આવ્યો બીજો.
આ તો આમ થઈને તો હું આ જોઈ રહ્યો હું.
ઘઉં ભાઈ ગયા.
તે ગમભાઈ જોઈ ને આ વાત નહીં, અલે વાત નહીં, વાત નહીં.
એ દેશી ધોળાઈ યાર વાટી. અરે વાટી જ આવ્યો છે, ચોકી આવ્યો છું.
આ વાત વાટી હમણાં બીજી પડી ના
અમે આવું છું તો તારો
વચ્ચે ને કરવાનું નહીં, હેઠ હેઠ આવવાનું.
એટલા તાર રસ્તો. હા,
રસ્તો હેઠ આવવાના વચ્ચે.
ગોમડો એવો બનજો એટલા હમણાં ફાડી દે, હમણાં ફાડી દે,
હમણાં બીજી પડી ને. હાલો જઈ, હાલો જઈ, હાલો જઈ, જોવું.
હમણાં તોડી નાખી હમણાં.
હા તોડો જઈ, હું તોડું કહું તમે તોડો હો.
તાર રસ્તો નહીં.
આ વાત વચ્ચે થઈને ના આવે તો
અરે ભાઈ જીના તો હું કેમ કેવું
ના, આ વાત નહીં, વાત
નહીં ઉભો રહેજે. હા, હું ઘેર જઈને આવું છું, તારો બૈરો ના હોશ કરી નાખું છું.
અહીં નજુ હાથે અહીં નજુ ઉભો રહું મેં.
આવું લે તા મગન બાન લે.
હાથે લઈને આવો જો, જે ના લઈને આવવું હોય આખું ગોમ લઈને આવો તો નહીં બીતો, હું નહીં બીતો.
હા તો તું હા જોજે તા. નહીં બી તો પણ હમણાં જો ને.
હા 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 લઈને આવો જો હેડો.
હા લઈને આવું તા, ઉભો રહી જાય નહીં.
હા એ નજુ ઉભો રહું, આવો લઈને.
ના ના, ખેતર આપનો રસ્તો હશે. એની જાત ને એવું આમ જાતે બરાબર મને ધોલ મારી ગયો. આવ્યો હો મસ્તો હશે હું. મગનભા,
અલે હું થયું રમતું છે?
અરે દંડો જો.
અલે પણ દંડુ હું કરું તમાર?
અરે પેલો મને ધોલ મારી ગયો તા.
ચિયો ઢોલ મારી જો.
આ પેલો પાછી.
અલે મારા વાત.
અરે મેં મારા રસ્તામાંથી નહીં હટતો હતો.
અલે હું વઈને તને ઢોલ મારી જાય. લે ચિયો હતો, ચિયો હતો.
આ લાકડી લાવી.
લે લે લાકડી હેડ.
એ પેલો પાથો
લે ચિયો હતો લે.
આજે છોડવાનો નહીં પણ આજે મેલ નહીં પાછો આ.
અલે રમતુજી, અરે હું બેઠેલો ને તમને લાફો મારી જાય.
હા, અરે પેલો પાથો નહીં આજે મેલ ઓદ નહીં પણ
અરે આ છોડવાનો નહીં અને આજ મારી જ દેવાનો, આજ છોડવાનો નહીં.
આજ પૂરો કરી નાખવાનો હોય. મગનભાઈ એને છોડવાનો નહીં આજે.
હા તે રમતુજી, હું હોય તમને મારી જાય તો આ છોડવાનો જ નહીં ને પૂરો કરી દેવાનો.
હા
હા, તો તૈયારીઓ કરીએ.
અરે પેલો મારે ધોલ મારી ગયો. આ
તો ભૂંડો આયો તો તે
બોલો છો પેલો બાથુ ને.
તા તે હું બાથું.
અરે રસ્તા થી નહીં હરતો તો કઈ થી નહીં હરવાનું એમ કેતો.
એ તો કે તો કો તો.
અલે એનો બાપનો રસ્તો છે કે રસ્તો તો હકો જાય.
અરે બાપ નો તો કોઈ નો નહીં, કોણ લઈને આયા અહીં રસ્તા?
અરે આ રમતુજી લાફો મારજો, આ છોડવાનો નહીં એને.
અરે લાપો જ રહો, હજુ દવા હે. આ કોઈ એમ કારના મારે ના જવા અવળું થાય. આ તો
અરે આજ પાડી દેવાનો, આજ એને બોર્ડ ઉભાડી નાખવાનો હ.
પાડ દેવાનો તાણા
કશું કાસકો ધપન લે મરવા દેવા યાર. આવી બધી તમારે શું કરતા હશો તમે યાર?
ના તમારે એને ખબર પડે એ ગોમર બોસ બની બધા ચાલે ના ચાલે ને.
લાકડીઓ કઈ મોટી લઈને જતા હોય તો હું પેલો
એવો ગોમા દાદા કઈ બની ગયો એટલે
તમારે દાદા થવું હોય
અરે બોર્ડ ફાડી નાખવાનું આજ એનું.
એનું બોર્ડ ચેવડું જોયું તમે? તમારે લાકડી કાઢી બોર્ડ મોટું હોય.
અરે એ તો લાકડી પડે તો ખબર પડે ને.
બધા આજ લાકડી પૂરો થઈ જાય. હમણાં જોઈજો ને લોબો ખાઈ નાખું તા.
અલે રવા દે. હા, માર હે ખાલી એવો.
હું
એવું મારે
તા હું અરે
મારા અરે
જોજો તો ખરા.
આ મગનજી ની એક પડે તો ઉભો નહીં થાય હમણાં જોજે ને.
100 મહિનામાં 4 દાડા તો જીમ જાય, બોડી બનાવો.
એ તો સ્વાદ હતો, આજે ખબર પડે એને.
કોણ?
આ છોડવાનો નહીં.
એટલે એનું બોર્ડ એક લુઠો છે, લાકડી ફાટી જશે તમારી.
હાર તમે જો જતા હતા તો હેડા મત જવા દે, આ છોડવાનો નહીં એને.
એટલે તમે લડાઈ જ કરવાના છે,
હેતરમાં જ હેડો એવો યાર, આ છોડવાનો નહીં.
લડત કરવા જઈએ ને તો કરવા જઈએ.
લડવું છે તમારે.
હો હવે પાડી દેવાનો આજે. ના.
અરે બેટું, આ હારું ઘણા દન થઈ ગયા લડાઈ જોઈએ ને. આ લોકો કેવું લડી એમ જોવું પડે મારે. લડાઈ તો કરવી તો નહીં, આપણે સીટા રહી કેમ કે આપણને એલર્જી છે. મારા બેટા કેવું લડી જોઈ જઈએ આપણે રાગા. તે ખરેખર લડવાના
અરે પાડી દેવાનો તા બોડું ફાડી નાખું આજે, છોડો ના.
લડવા તો જઈએ તો હું ખરેખર લડવાના
આ ડોગો નહીં લીધો આ
નહીં આવું
લડા હોય તો
પણ ના, મને ગમ નહીં પડતો લડાઈ.
નહીં પડતો.
ના, હું જોઈએ.
હા તમે લડીએ તો જોઈ રહ્યા ને.
હા, લડ હું જોઈએ, મને જોવામાં સારો ગમ પડે.
હા તો છોડવાનો નહીં ના આજે. હા તે હેડા હોય તો.
પણ હું કશું લાવ્યો નહીં એટલે સીટરે તમે તમારા ફોન તો હાથ હતું જ નહીં, મારા ફોન તો કશું નહીં.
અરે શેઠારા જો હેડા. અરે છોડવાનો નહીં આજે. એ એન જાત નો હું આમ હતો હે, આ થોડો આ રમતુજી લાફો મારી જાય એટલે
હા,
અરે
તો વાજુ
મનમાં સમજાવું.
અરે અરે દર્દ જણ ઠોચી ગયો તો હું જો વાજ્યું તો હું
હા કાળું સાઈડ થઈ ગયું તો.
અરે વાતે જ એના બાપ રમતુજી એ બાસુજી હેતરમાં જ હતો ને.
ઠોચ્યું છે. હા
અલે બાપા રો, તમે એને મારે હચમ કરી પણ
ખેતરમાં હતો એ તો.
અરે લાકડી થી મારે ચમ કરીને મારે.
અરે આ લાકડીઓ કા લાયા હતા?
બદની ખરું કહું, મારી મારી ચગન મોટા માથારો હે ને ઈ બધા તમોન.
અરે ના હું બધા એ તો હમણાં તો હેડો ને તમે તો પેલો જતો રહે તો ખબર પડે ને.
અરે ખરું કહું તમને 1 લાખ મેલે.
હે
હા, પેલો બોર્ડ જોયું એનું એક બોર્ડ ઉપર તો ત્રણ
પણ અમે જોજો ને આ લાકડીથી.
ભલે ઉપર વાત તો હબરો. મારે મારી મારી શોખન એવું મારે.
હું મારે
તમે ચમ ચમ લડ્યા?
અરે કને મારે, કને મારે? એ આ એકલા હતા, એક બોલ મારી ગયો તો ને આમાં હું મારે?
અરે લડતા
આ હું ના મગનજી નારી એક જ લાકડીમાં ભૂકા કાઢ નાખું જો તો બોડું ફાડી નાખું.
તમારે લડાઈ કરવાની હું શેટોરે મને બીક લાગે.
ચમ બીક લાગે?
આ શેઠા રહેજો,
હા મન બરોબર, હું તો શેટરીને જ જોઈ રહ્યો આગળ તો તમે મને બીક લાગે.
છોડવાના નહીં. જયારે રમતુજી એમ નવા દે તો પેલો જતો રહે.
આ તમારા હંગાતી તો બીક લાગે મને. હા, હું બેટું આજે મયુર પડે એવું લાગે, મસ્ત જાય જવાની હાથ જોવા.
હે
મારે તો એક બાજુ જઈને બેસીને આમ કરીને એવું જોવું હોય તો કોણ આવાજ માર ખોય એવું તો લાગે. પણ જોવા તો જવું પડે. પેલો બહુ ડાળો જોયો એની પાયદે આ તો આપણને એવો ખરાબ બેસી જશે એ હેડો.
અલે રમતુજી હેડે ને આ તો બહુ એ તો પેલો નાહી
આ હું બમણો લે
કશું નહીં તો પેલા પાડી દેવાની વાત હોય, પેલો તો મરી જ જશે બિલ એવું લાગે આજે.
જાય. હા પાડી દે, છોડવાનો નહીં તો હું
પાડી દેવાનું તો શું કરવાનું હતા?
ખરેખર મસ્ત જાય જશે આજે એવું લાગે મને.
મજા તો તમે જોઈ રહેજો ના મેળા.
હા, તમે તો જોઈ જ રહેવાનો હું હે ને.
હમણાં રાડ્યો પાડી જાય કે એક લાકડી પડે તો
અરે યાર, તમારી વાત થાય યાર. તમારી મગનજી ખબર્યું, મગનજી ની વાત ના થાય ને આનું શાક ના થાય એ વાત થવાની હાજર.
છોડું ના ને. હા અરે હા તે એ ઉઠવાનું જોજો ને આજે.
હા, શું આજે આજે પેલા બોડાળાનું બોડું ફાટી જાય એવું લાગે, પણ મારું બેટું બોડાળું અમનું ના ફાડે તો સારું.
હાથ નાખવાનું તા જો લાકડી કેવી લાયા જોજો.
ખરે બોડાળું આમ તમારું ના ફાટે એટલું ધ્યાન રાખજો.
હા એમને એમ લાકડીઓ રાખી હશે.
એ બે
આ ઘઉંનું બહુ હી અને વચ્ચે ને કર્યું હી, વાટી જવાતું નહીં, વચ્ચે વાટે પાડ્યો હી. એવા એમના મનમાં સમજતા હું હશી વચ્ચે ને કરવું હોય ને પાછું દાગારી બતાડી હી. ના ના હેઠ હેઠ ના જોઈ તો વચ્ચે પડી હી.
ના ના, ખેતરમાં જો આયા તે જમના આયા એમ પાછા વચ્ચે વાટો પાડ્યો અહીં. આ વાત નારિયા નારિયા ના આવી પણ વચ્ચે આવવાનું હોય. પછી કોઈ પોણી મેલ્યું એ નહીં દેખાતું હોય કે પોણી મેલ્યું ગજરાય કે નહીં ગજરાય, તો વચ્ચે થઈ નીકળી. આ તો એમ નહીં જોઈ લે હું આવા દે ને.
અરે મગનભાઈ આવી રહ્યો.
હા.
એ હું ભાઈ
અરે મગનભાઈ આવી રહ્યો.
અરે હા, ઉભા રહો, એક વાર વાત તો પૂછવા દો મને, હું હતું
આવો મારી ગયો તો.
એ
અરે
આજે.
પાછી ફરી વાત આવી.
મારી આજે.
આ વાત નથી કરવાની, પેલા બરોબર કરી, વાત નહીં કરવાની.
અરે ના ના,
અરે આવો નો ગયો તો
અમાય.
પૂછવું પડે. લાફો ચમ મારે એમ?
અરે યાર, હું જોન લગી લડાઈ નહીં જોઈ અને મારે બે વાત
જપ જપ બાથુબા, આ રમતુજી લાફો ચમ માર્યો તમે?
જો
હા
વાત લાઈન મેલી દીધી એમ પાછી.
વચ્ચે થઈને જતા હતા અને મેં એમ કીધું કે વાટી આ વાટી વાટી જો, એટલું જ કીધું.
હા
મેં તો કશું કીધું નહીં.
હા, તેમાં લાફો ચો મારવાનો
ઠોકો યાર,
પણ લાફો ચો
આવે તમારે?
વાત જોઈ ના મેળ પડે.
મારે અમે સર અહીં કીધું હશે.
તાણે અરે તમે
હું જોઈને લડાઈ જોવા આવ્યો.
ખાલી મેં તો એમ કીધું કે વચ્ચે થઈને નહીં નીકળો, અહીં થઈને જો એમ જ કહ્યું હોય એટલામાં લાકડીઓ લઈને આવી ગયા.
અરે અરે રામતુજી, અરે રામતુજી કીધું કે મને લાફો મારે. અરે મીવાઈ ને લાફો કોણ મારે રામતુજી?
અરે યાર, એમ વાત ના કરવાની. મારો ને એમ ક્યાં હુમિતા હું લડે જોવા
અરે
અરે પણ વગર ગુના
આવ્યો.
નાનજી તું યાર.
મારા મારા
મારો હું જોઈ રહ્યો મારો.
એટલે હું હા ભાઈ તારે.
અરે મારવા આવ્યા તો મને તાર લડીને જોઈ લડાઈ જોવા આવ્યો.
અરે પણ મેં શું કર્યું છે મને મારવા આવ્યા હો?
અરે રામતુજી ઘેર આવીને કીધું કે લાફો મારી ગયો મારે
મારો દિયર, હું ક્યાં આવું?
અરે ભાઈ વચ્ચે થઈને ગયો આમ થઈને નીકળે પોણી મેલે તો હું કીધું વાટી વાટી જા, એટલું જ કીધું હો.
બાથુ.
લ્યો.
અરે એ તો તાર રામતુજી તો કઈ લાફો માર્યો.
તમે માઈક આંગળી બેઠું જોઈ રહ્યા હો મારો કી યાર.
મારો
અરે આ કાને કે મારા મારા હમણાં એક દોલ પર હતું.
હું તો જોવા આવ્યો હું.
હું જોવા આવ્યો હું
લડાઈ
હાની લડાઈ?
લડાઈ જોવા આવ્યો, તમારે આ મારવા આવ્યો તો મને તો જોવા આવ્યો હું.
અરે અહીં હાની લડાઈ હે એ તું ખબર નહીં પડતી તને? વચ્ચે બોલો
તો મેં એવું કરું, મને હું કે મારો હોય એમને મારો કી
તો મારો મારો કરું ચાલ નહીં.
એવા બી વીહ કે તમને મારવા આવ્યા હું તો ક્યાં હું.
અરે નોનજી બંધ થા ને યાર, તું વચ્ચે વાત તો જાણવા દે.
અરે તમે યાર માર ખાવા આવ્યા હો કે મારવા આવ્યા એમ કોણ મને માઈક આંગળ લ્યો.
અરે પૂરું વાત જોડ્યા વગર મારવાનો હોય?
અરે વાત થવા દે એમ ને.
આ બીજી મારું દિવસ ફરી ગયું ને. આ આના લડ ગાલી આ.
અરે વાત સુધી આમ તમે દમ મારે તો ચાલતું હોય યાર.
અરે દમ નહીં મારતો, મેં હાસુ કહું મગનભાઈ.
આ હાચી વાત, મને મારી ગયા. તમે જોઈ રહ્યા હો મારી માઈક આંગળ લ્યો તમે.
આ હું લે વચ્ચે બોલ બોલ કરે?
અરે પણ
અને મેં એમ કીધું ભાઈ અહીં હેઠે હેઠે જો, વાત સાચી, ખેતર વચ્ચે નહીં જવાનું એટલું જ કીધું હોય.
એ
એટલે આમ તો કહી દીધું તો મન.
અરે એમણે કીધું કે મને લાફો માર્યો, અને લાફો તો કોઈ વેચતું હોય લાફો મારે એમને હેડે જતો મને લાફો મારે એમ ચાલતું હોય?
અરે લાફો માર્યો તો હું પૂરો બે ના મારતો, લાફો મારતો હોય, ખાલી હું બોલે જ હું કઈ વચ્ચે થઈને કરવાનું નહીં. એટલે આમ તો તમે
મને હાલો હાલો ને મારે કી લ્યો જોઈ રહ્યા વગર.
હું મારા મારા કરી રહ્યો હું આવ્યો તારનો વચ્ચે મારો મારા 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 મારા
ઓ મારા બેટા, મારા બેટા, આ તો જોવા લડાઈ મળા મળ્યા.
વાત તો હોભરતું જ નહીં.
અરે
આમ તો અહીંયા ઉપર ને વચ્ચે આવું માર.
અરે નોંધી પણ વચ્ચે હું કા બોલો, ખાલી વાત પૂરી થાય તો કે આ ઝઘડો હાનો કર્યો એમણે. તમે વચ્ચે બોલ બોલ કરો તો લાફા જ કોણ તાણે?
ઓ માર.
મારા બેટા તો તો કેવી મોટી મોટી ફાયર મારતા હતા, મોઢું ફોડી નાખું, માથું ફાડી નાખું. અને અહીં મારા બેટા કેવા દબાયા, પેલી બિસ્કોળ હાલીને પેટ કેવી વાતો કરી પોપટની પેટ. ખરેખર મારી મારી જગત લડાઈ જોવા ના જવાય આ લોકોની. મારા ઘર રાતા થઈ ગયા. મોય બે ઉપર મારે એક લડી લડવા તો કોઈ જ રહેવાનું. તો
મગનભાઈ, મેં કશું કીધું નહીં, બરાબર?
હા. હા.
મેં એમ કીધું કે વચ્ચે થઈને જવાનું નહીં, ના અહીં વાટી થઈને જો, એટલું જ કીધું.
હા.
અને એટલામાં તો અમે લાકડીઓ લઈને મારવા આવી ગયા.
અલે આ તો પણ રામતુજી નું આવો કહેવાય, આ રામતુજી
જોઈએ કાશે કોકનું હો ભરીએ, કોકને જોઈએ તો કે આવીએ એમને એમને હું લાકડીઓ લઈને આવી જાઓ તમે.
હા પણ અલે પાછું જે આ રામતુજી કીધું કે મને લાફો મારે એટલે મારે આવું પડ્યું.
અરે લાફો મારી દીધો પછી.
ચો લાફો માર્યો હો? મેં શું કીધું?
અરે
ઓમ કઈ નથી આઈ ગયા.
હમણાં એક પડે ને વધારે
અલે રામતુજી,
બે પડવાની છે.
આવું તો કોકના જોવો અને એવું કરો પછી આવો. એમને એમને કોકના નામ મારવા આવી જવાય લાકડીઓ લઈને.
અલે રામતુજી પણ કોક નું કીધેલું મોનવું પડે ને આપડે આ હેતરોમાં આડા પડ્યા નાથી હેઠ ના આવીએ તો હું પટ્ટા કપાઈ જાય.
તે બે જતી તા દાદા.
હા એમ છો ડખા કરવાના આવી તમારે. આ ડખો આ આમ કરે એમ કરે તો આ લડાઈ વધે કે ઘટે, આ તો ઉપરથી વેર થાય.
તમારે જોવું પડે, હો ભરવું પડે કોકનું કે ભાઈ હું કીધું હું નહીં, તમે તો લાકડીઓ લઈને જ આવી ગયા.
હમણાં આઈ સીધું ફટ લઈને માર દે તો, હમણાં આ માર દે તો કેટલું લોબુ થયું હોત હમણાં.
ઈ વાહ માઈ ગાંગલ લ્યો.
એટલે અલે નાનજી એવું ના હે, પણ વાત તો સમજો કે આમ વાતમાં તો કશું હોય નહીં. હમણાં ખાલી આ સીધા પડ્યા ને એમ
એ ભાઈ આ
તમારા ભાઈ મારી ગયા, તમારા ભાઈ મારી ગયા, મને મારી ગયા.
કીધું કે શેઠા ફરીને છો.
તમારે ઓછો આગળ તો તમારે કશું ના કહેવાય.
અલે પણ તમે વચ્ચે દોઢ ડાયા હું લેતો તો માર ખો. હે હા
જોવાય તો હું તો કોઈ દન જોઈ નથી.
હમણાં બીજી એક લાત મારે તો તો જ પડે.
ના વચ્ચે આમ દોઢ ડાયા પણ કરો તો મારે જ ખો, શું થાય? વાત તો સમજો પેલી કઈ એવા કેવા હું મોગી એમ.
ઉભા થો આમાં.
મારો પેલો
ની મારે આ બાજુ આ.
એ તો મારે ખો વચ્ચે તમે બોલતા નહીં આવડતું કે મારે જ ખો.
ના તો હારું કાઠું કોમ યાર. આ લડાઈ જોવા ના આવાય, એટલે કોકની લડાઈ મોય ના પડાય.
કાઠું તો હસ. હે?
લડાઈ માં પડીએ ને તો ઉદાય મારા ગાલ હતા તેમ તમારે તોય
હા તે તો વેત વગરનું બોલે તો એ તો ગાલ લાલ જ હોય તા.
ત્યાં જોવા આયા નો માર પડે તો
હા તે લડાઈમાં લાડવા હોય તો આ સીતા એ તો મારે જ હોય એ તો.
તમે એવું કલાક લે તૂટી પડે આઈ ગયા.
હા પણ વોક તો જોવું પડે કે.
તમે કોઈ કોઈ લડાઈ મના થતા ઉમેરથી મેલ આવે તો જોવા ન આ તો લડાઈ વાળા લડાઈ ને બીજા માર ખાય. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરજો. જય માતાજી.